surat શહેરના વેસુ ખાતે વિજયાલક્ષ્મી હોલમાં ધાનેરા બિઝનેસ ગ્રુપ દ્વારા એમ્પાવરમેન્ટ એક્ઝિબિશન સિઝન ત્રણનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરના ધાનેરા બિઝનેસ ગ્રુપ દ્વારા છેલ્લા ત્રણ વર્ષોથી ઘરેથી વિવિધ વસ્તુઓ બનાવતી મહિલાઓ માટે એક્ઝિબિશન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ વખતે પણ વેસુ વિસ્તારમાં આવેલા વિજયાલક્ષ્મી હોલમાં એમ્પાવરમેન્ટ એક્ઝિબિશન ત્રીજી વાર યોજાયો હતો. એક્ઝિબિશનનું બે દિવસ માટે આયોજન કરાયું હતું, જેમાં ફ્રી એન્ટ્રીની સાથે લોટરી કૂપન પણ ગ્રાહકો માટે રાખવામાં આવી હતી. આ એક્ઝિબિશનની અંદર સોથી વધારે સ્ટોલ રાખવામાં આવ્યા હતા, જેમાં ધાનેરા સમાજની ઘરેથી કામ કરતી ગૃહિણીઓ દ્વારા પણ સ્ટોલ રાખવામાં આવ્યા છે. આ એક્ઝિબિશનના ઉદ્ઘાટનમાં જીએસટી જોઈન્ટ કમિશનર અતુલભાઈ મહેતા, આરોગ્ય સમિતિ ચેરમેન નેન્સીબેન શાહ, હોસ્પિટલ કમિટી ચેરમેન કૈલાસબેન સોલંકી, કોર્પોરેટર કેતનભાઈ મહેતા, માજી ડેપ્યુટી મેયર નીરવભાઈ શાહ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. એક્ઝિબિશન અંગે આયોજક હિતેશભાઈ શાહે જણાવ્યું હતું કે ત્રીજી વખત મહિલાઓને મદદરૂપ થવા માટે તારીખ દસ અને અગિયારમી ઓગસ્ટના બે દિવસ માટે ભવ્ય એક્ઝિબિશન યોજાયું છે. એક્ઝિબિશન થકી દરેક મહિલાઓને આર્થિક મદદ ઊભી થશે. અમે દરેક મહિલાઓને નિઃશુલ્ક સ્ટોલ એક્ઝિબિશન આપ્યા છે.
મારું નામ હિતેશ શાહ છે અને અમે લોકોએ દર વર્ષે આ રીતના એક્ઝિબિશન કરીએ છીએ. ધાનેરા બિઝનેસ ગ્રુપના નામથી આ એક્ઝિબિશન થઈ રહ્યું છે, જેમાં અમે લોકો સમાજની બહેનોને તેમજ સમાજના અગ્રણીઓને સ્ટોલ ફાળવીએ છીએ.
કેટલા સ્ટોલ મૂકવામાં આવે છે અને સૌથી વધારે કયા કયા પ્રકારના સ્ટોલ મુકાયા છે?
આ વર્ષના એક્ઝિબિશનમાં એકસો ને આઠ સ્ટોલ છે, જેમાં કપડાં, જ્વેલરી, રાખડી, ડાયમંડ જ્વેલરી સુધીના સ્ટો બધા સ્ટોલ છે.
આ તમારું ત્રીજું એક્ઝિબિશન છે, તો શું ફાયદો થયો થાય છે જે મહિલાઓ છે, ગૃહિણીઓ છે, જે ઘરે કામ કરતી હોય?
લોકો ધંધાકીય રીતે આગળ વધે છે અને પ્રગતિ થાય છે લોકોની, અને એ જ ઉદ્દેશથી એક્ઝિબિશન કરવામાં આવે છે.
શું કહેશો કે દરેક સમાજમાં આ પ્રકારના એક્ઝિબિશન થવા જોઈએ?
હું એવું માનું છું કે દરેક સમાજ આ રીતના આયોજન કરે તો દેશ બહુ ઝડપથી તરક્કી કરી શકે.
સુરતના વેસુમાં આવેલા વિજયાલક્ષ્મી હોલ ખાતે ધાનેરા બિઝનેસ ગ્રુપ દ્વારા આયોજિત એમ્પાવરમેન્ટ એક્ઝિબિશન સિઝન સફળ રહેવા પામ્યું છે. Bureau report, G twenty news.